નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. રંગ છે રવાભાઈને બનેલ એક ઘટના. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવત 1916નો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં શીળપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મધજરતે સાદે ગાતી હતી. કિયા ભાઈના કૂવા કરે કીચુડિયા રે, કિયા ભાઈની વાડિયું લેરે જાય આંબો મોર્યો ને આંબે ફળ ઘણાં રે. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીનો બોલાશ નથી. ખેડૂતોએ અગતો પાળીને ઘોરીનો પોરો દીધો છે અને પોતે સહુ ઉપવાસ રહીને ગામના ઠાકરદ્વારમાં રામજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછોવાળો ઘોડેસવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાગમાં ફૂલમાળ ઘોડી રમાડતો ચાલ્યો જાય છે. ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત્ય પાડતા છણે છે. વરતેજના આંબાવાડિયાની આંખો ચાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું છોને મઢિયું સવાર, આવા ગહેકતા આંબેરણ, ઊંચા ઘાટા સાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીડાના ટહુકાર, પણ ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડેસવારનું મન નથી. હાંક્યે રાખો ભાઈ, હાંકો ઝટ, બાપા જોજો હોં, ક્યાંક રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડાં બાંધવાના કાટના બે ગાડાં હતા તેના હાંકનારને રજપૂત આમ ટોકતો આવે છે. ગાડાં કડકડતાં ભર્યાં છે. એક ગાડું મૂળુ પરમાર નામનો રજપૂત હાંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે 25-30 ઉતારું ભરીને બીજા ત્રણ ચાર ગાડાં ચાલ્યાં જાય છે. સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ વધારી. પલકવારમાં તો આંબી પણ ગયો. આઘેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગોરધન શેઠ અને ઓલ્યા રહ્યા એ તો દડવાના સાપસી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો. ઓહોહો, આ તો આપણા રવાભાઈ! આ તો બાપુ, આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, ગોરધન શેઠ, સાપસી શેઠ, જય સ્વામિનારાયણ. રવાભાઈએ જવાબ વાળ્યો.
આપણાં ઓરડાં છણાય છે તે એના સારુ કાટ લેવા હું ભાવનગર ગયો'તો. ઠીક થયું ઠીક. બે ત્રણ શેઠિયા બોલ્યા, અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા'તા. ત્યાંથી આજ ઘેર જઈએ છીએ. સાથે 5-7 હજારનું જોખમ છે. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાથ થયો. હા ભલે, જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલીશું. પરંતુ મારે હવે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડાં આગળ કર્યા. વચમાં વાણિયાના ગાડાં રાખ્યાં અને પોતે ઘોડેસવાર થઈ પાછળ ચાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે છકોર રવાભાઈએ જોયું કે કાળિયે આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, "કા ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? " સિંધીઓ બોલ્યા, "આ સરહદનો અમારો જુંબો છે. કોઈ વટેમાર્ગુ સાથે જર જોખમ હોય તો અમારે તેમની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. " આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને શંકા તો રહી ગઈ. તેણે કહ્યું, "તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી કારણ હું રજપૂત ગરાસિયો છું અને સાથે છું. તમે તમારે ખુશીથી પાછા વળો. પણ વાણિયાઓ બોલ્યા, એક કરતાં બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલેને ઈએ સાથે આવે. રવાભાઈએ વધુ આગ્રહ ન કર્યો અને સૌ રસાલાએ આગળ ચાલવા માંડ્યું. રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પચ્છેગામના દેવાણી ભાયાત વડોદ દેવાણીના ભાગીદાર હતા. સૌ ભાવનગરથી આવતા કાળિયા આંબા આગળ સાથે થઈ ગયા. રોંઢો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોગઠ અને ડભાળિયા ગામ વચ્ચે કાળીસર નદી ઊતરીને સૌ સામે કાંઠે ચડ્યા. તે જ સમયે રવાભાઈની ચકોર અને વહેમીલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા. પ્રથમથી જ આ રજપૂત ચારે તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો. એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડીઅવળી નજર ફેરવી. ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા. એક તો પ્રથમથી જ સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એને વહેમ હતો અને એમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ જુબેદાર નથી પણ આ વાણિયાઓ ઉપર હેરું છે. ધીંગાણું કરવાનો વખત આવી પહોંચ્યો છે એમ ધારીને પોતાની ભેટ કસી તરવારથી કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ છૂપછાપ આગળ ચાલ્યા. આડે માર્ગથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારેય જણાએ જેવા ગાડાં ઢુકડા આવ્યા તેવા જ રસ્તા વચ્ચે ઊભા રહી ગયા. પડકારો કરીને ગાડાં ઊભાં રખાવ્યાં અને કહ્યું, "અમને આમાં અફીણ હોવાનો શક છે, માટે આ ગાડાઓની ઝડતી લેવા દ્યો. ગાડાં અટક્યાં એટલે રવાભાઈ તો ચેતી ગયા. પોતે ઘોડી ઉપરથી ઊતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ આવ્યા અને ઝડતીને બહાને ગાડાં અટક્યાનું જાણી આગળ ઊભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું, "ભાઈઓ! આગળના ગામે દરબારી પટેલની રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો, પરંતુ આમ વગડામાં અંતરિયાળ ઝડતી ન હોય, માટે કોરે ખસો અને ગાડાં હાલવા દ્યો." આટલું કહેતાં કહેતાં જુબેદાર તરીકે સાથે ચાલતા બે માણસો માંલ્યો એક બોલ્યો, "દરબાર! તમારા કાટના ગાડાની ઝડતી નથી લેવી, માટે તમે તમારાં ગાડાં હાંકીને હાલતા થાઓ અને આ બીજા ગાડાઓની ઝડતી તો લેવી જ પડશે." રવાભાઈ આ પ્રશંસ પામી ગયા. સાથે ચાલતા બંને આદમી જુબેદાર નહીં પરંતુ આ લૂંટારૂ કોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા, "ભાઈઓ! આ બધાય ગાડાં મારાં છે. કાટના ગાડાં કાંઈ નોખા નથી. તમારી મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભા દેવાજીનું નામ તમે જાણો છો ને? તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ પડે. મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે. એટલે મારે તો આહીં ખપી જ ગયે છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ! જાળવો અને અમને જવા દ્યો. આજે રામનવમી છે. મારા મોંમાં નકોરડો અપવાદ છે. નાહક મારા જીવને ક્લેશ થશે માટે કોરે ખસી જાઓ." લૂંટારાઓએ એકબીજાની સામું જોયું. પોતાની સિંધી ભાષામાં એવું કંઈક બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે. એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો. પણ સમયસૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ જોઈને બોલ્યા, "ભાઈઓ! હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે. તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે." એટલું બોલીને રવાભાઈએ તરવાર ખેંચી. વાણિયા તો સૌ બીકથી દૂર ખસી ગયા. સાથેના રજપૂતોમાંથી એય રજપૂતની રજ ઊડી ગઈ. પણ જગો કોળી હાથમાં મોટું આડું લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછળ આવી ઊભો. આ બધું એક પળમાં બની ગયું.
નો ઘા ખાલી જવાથી લૂંટારાઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનોમાંથી એકે જોરથી રવાભાઈ ઉપર તરવારનો ઘા કર્યો. રવાભાઈ જરા પાછળ હટી ઘા ચુકાવવા ગયા ત્યાં તો હાથના જમણા કાંડા ઉપર બીજો સખત ઘા પડ્યો. એક તો પોતાને નકોરડો ઉપવાસ હતો એમાં પાછા હટતાં ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર ઉપર દુશ્મને તરત જ લાગ જોઈને બીજો ઘા કર્યો, પરંતુ ઘણી જ ચપળતાથી એ ઘા ચુકાવી પડતાં પડતાં રવાભાઈએ જોરથી તરવારનો લેખણવઢ ઘા કરીને એકને જમીનદોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા એટલામાં બીજા દુશ્મને માથા ઉપર તરવારનો ઘા કર્યો. તે પોતાના હાથમાં વાગ્યો, પરંતુ તરવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો. આમ એક ઠાર કર્યો અને એક સખત જોખમાયો એટલે બાકીના દુશ્મનો નાહિંમત થઈ ગયા અને બંને લાશો ઉપાડી જીવ લઈ નાઠ્યા. રવાભાઈની પીઠના કેટલાક ઘા તો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા તોય વાસામાં તથા હાથે એમ બે ત્રણ ઘા અને માથાના એક સખત ઘા લાગેલા જ છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલ્લી તલવારે દુશ્મનોની પાછળ દોડ્યો ત્યાં તો વાણિયાઓ વગેરે દોડીને દરબારને પકડી લીધા. કેટલીય વારે માંડ માંડ શૂરવીરતાનો ઉભરો શાંત થયો ત્યારે જ માથાના ઘા વાગ્યાની ખબર રવાભાઈને પડી. રવાભાઈ સ્વામિનારાયણના પાકા ભક્ત હતા. પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ એટલે તરત જ સૌને કહી દીધેલું કે મારા પ્રાણ જાય તો ભલે, પણ મને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેજો નહીં. બધાય ઘા ઠર્યા એટલે રવાભાઈ બેશુદ્ધ થવા લાગ્યા. એક ગાડું ખાલી કરાવી રવાભાઈએ ગાડામાં લઈ સૌ ધીમે ધીમે ઘર તરફ રવાના થયા. મોડી રાત્રે સૌ વડોદ આવી પહોંચ્યા. રવાભાઈની માતાને દીકરો ઘવાયાની ખબર પડી. માતાએ મોઢામાંથી દુ:ખનો એક ચુકારો ન કાઢ્યો, પણ તેણે તો તેટલું જ કહ્યું, "મારા દીકરાનું ગમે તે થાય પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવોભા જીવતો છે એમ જ હું સમજું છું અને મારી તો આજ રામનોમ સુધરી." આ શૂરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહજીને મળી ગયા. તેમણે ખાસ વડોદ કહેવરાવ્યું કે રવાભાઈ સાજા થાય ને માથે પાણી નાખો ત્યારે અમને ખબર આપજો.
2 માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મૂઠની તરવાર તથા સોનેરી શેલું ભેટ મોકલાવ્યાં. ભારે શાબાશી આપી શૂરવીરતાની કદર કરી. આ પછી કેટલેક વર્ષે ભાલપ્રદેશના એક ગામમાં છોરે ડાયરો મળ્યો હતો. નવાબખાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો. જમાદાર ડાયરાઓમાં બેસવાવાળા એટલે અફીણના બંધાણી હતા. સોરે કસુંબો નીકળ્યો. જમાદારે કસુંબો લેતાં પહેલાં આંગળાથી છાંટા નાખી રંગ છે રવાભાઈ રજપૂતને એમ રંગ આપી કસુંબો લીધો. સૌ ડાયરાને કૌતુક થયું. સૌએ પૂછ્યું, રવાભાઈ કોણ? જમાદારે ઉપરના ધીંગાણાની વાત કરી. ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો. રાજ્યનું ભરણું ભરવા ભાવનગર ગયો હતો. ત્યાં કેટલાક વાણિયાઓ 5-7 હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી. અમે છ જણાની ટોળીએ તેમનું હેરું લીધું. બે જણા વાણિયા સાથે જુંબેદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા. કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું. એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રજપૂત તો એક રવોભાઈ. ત્યારથી હું રવાભાઈ રજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીઉં છું અને અલ્લાહ પાસે મારા ગુનાની તોબા પોકારું છું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.